મિત્રો, આજે અમે આવ્યા છીએ અહીંયા કને પાબુધામ, દોરીધામ અહીંયા કને, અને એ કડોલથી લગભગ ત્રણ ચાર કિલોમીટર દૂર, કેટલા, એક કિલોમીટર, એક કિલોમીટર દૂર કડોલથી, એટલે કે ભચાઉ તાલુકાના, ગુજરાતના કચ્છના ભચાઉ તાલુકામાં આ એક ભવ્ય પાબુદાદાનું મંદિર, જેને કહેવાય છે કે દોરીધામ, એ જગ્યા ઉપર આવ્યા છે. અને એ જગ્યા ઉપર પાબુદાદાના સાનિધ્યમાં એમની ઉર્જાના સ્ત્રોતની સાથે અને એના મંદિરના ગુંબજની નીચે જ્યારે અમે આવ્યા છીએ ત્યારે અમે અહીંયાનો જરાક ઇતિહાસ અને એની વાતો ભુવાજી સાથે કરશો. તો જય દાદા, જય બાબુદાદા. તમે, તમારું નામ ભુવાજી?
મારું નામ પચણભાઈ.
પચાણભાઈ. ભુવાજી, પચાણભાઈ, તમે આ મંદિર વિશે જ્યારે પ્રતિષ્ઠા કરી એની થોડીક વાતો કરશો.
અમારું એનું માન કારણ તો એવું છે અહીંયા કે આપણે મંદિર છે ધાંગધ્રા પથ્થરનું, આપણે આરસીસીનું મંદિર બનાવીએ તો હજારો વર્ષ ટકે નહીં.
હમ બરાબર. હા, નહીં, હા, બરોબર.
તો આ પથ્થરનું મંદિર છે બધું. પછી એમાં શાસ્ત્ર તરફથી શિલાવધિ કરવાની આવે.
બરાબર.
એમ આપણે ખાતમુહૂર્ત કરતો હોય શિલાવધિ થાય, એમાં નવ થાપણ આવે.
હા, શિલ વ્યવસ્થાપન. હા
એમાં થાપણમાં કાપડ પણ અલગ આવે.
હા
એમાં કાચબો, માછલી, નાગદાદા આ બધું પધરાવવામાં આવે.
હા હા, બરાબર.
પછી એમાં જે શાસ્ત્ર પ્રમાણે આવે એમ ચાંદીનું તગારું બનાવવું પડે, ચાંદીનું ચુનાડું બનાવવું પડે.
બરાબર. હા હા,
એ રીતે આ મંદિરનું શિલાવિધિ કરેલી છે.
બરાબર.
પ્રાણ પ્રતિષ્ઠા કરી એમાં નવદિની રામપારાયણ, એકસો ને એકાવન કુંડી મહાવિષ્ણુ યજ્ઞ.
બરોબર. વાહ, મહાવિષ્ણુ યજ્ઞ.
એમાં હા મહાવિષ્ણુ યજ્ઞ.
હા,
એમાં આડાપાડાના ગામ નવે નવદી ધુવાબંધ ગામ બાબુ દાદાએ પ્રસાદ લીધો, દાદાના ગુણલા ગાયા.
ઓકે. હા હા, બરોબર. હા
અહીંયા અન્ન ક્ષેત્ર પણ ચાલુ છે, ગૌશાળા છે.
હા, બરોબર.
પગપાળા જે માણસ રવેચી જતો હોય, મોમાઈ મોરા જતો હોય, રામદેવરા જતો હોય, વિરતરા જતો હોય તો એનો પ્રસાદ મળી રહે.
હા હા, સરસ.
એમાં કોઈ પણ ભેદભાવ નહીં, અઢારે આલમ માટે માટે દરવાજ.
હા, એ બધા પણ અહીંયા કને પ્રસાદ લઈ શકે.
હા, પછી
તો જે રીતે પ્રાણ પ્રતિષ્ઠા તમે કરી અને આટલા ભવ્ય વિષ્ણુ યજ્ઞ કર્યા અને એના પછી પ્રતિષ્ઠા કરવામાં આવી, તો અમે બધા ઈચ્છા રાખીએ છીએ કે આનો જરાક ઇતિહાસ કહેજો કે આ દોરીધામ જે અહીંયા કને આપણે તમારો તમને જે ભાવ થયો કે અમે આપણે આ બાબુદાદાની અહીંયા કને આવી ભવ્ય પ્રતિષ્ઠા કરી, તો એનો પહેલાનો ઇતિહાસ અહીંયા કને કેવી રીતે ને શું હતો પ્રાગટ્ય એમનો?
હા ઇતિહાસ પ્રગટ્ય એવું હતું કે પહેલાં સતયુગમાં એવું બનતું કે બારવટીયા ચડતા, તે એક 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 ગુસ્સો મગજ ભરે લૂંટી લેવું ગમે એનું.
હમ હા, બરોબર. હા,
તો બાઈ સસરા એના તેડીને આવતા હતા અને બાઈને ઘરેણા કાતેલા હતા.
હમ ઓકે.
તો આ બધું જંગલ હતું, એ મીઠી જાળી હતી.
હા, બરાબર.
હવે તો ખાર હવે થઈ ગઈ છે, પણ બધી મીઠી જગ્યાએ બહુ જંગલ ઘાટું જેવું હતું.
હા, બરોબર. હા,
એટલે આમથી નીકળ્યા ઘોડા લઈને પાછળ, એટલે આણે લકાળવાનો પ્રવેશ કર્યો કે આપણે ત્યાં ઝાડીમાં લકાઈ જઈએ, નકર આપણે ઘરેણા લૂંટી જાય.
હમ બરોબર. હા,
એટલે એ ખારા જારા આપણામાં વખડાય કે અને ખારા જારા કે ખારા જારાની અંદર ગોઢામાં લકાઈ ગયા બાઈની સસરોજી બે.
બરોબર. બરોબર.
પછી આપણને દેખીએ ને તો આપણે બચી જઈએ.
ઓકે. બચી જાય, હા, જીવ બચાવવા માટે.
હા, એટલે ત્યારે બાઈ એવું સ્મરણ કર્યું કે હે બાબુ દાદા, અમારી અટક થાય પાનકુટાર અમારી, હે પાનકુટારના બાબુ, તું લાજ રાખતો હોય ને અમારી આબરૂ બચાવતો હોય તો ભલે, નકર અમે બચવાના નથી.
હા, હમ બરોબર. હા, નથી. બરોબર.
ત્યારે જેમ ધરતી ધ્રુજે ને એવો અવાજ આવ્યો એના અંદરથી.
બરાબર.
એટલે સીધી લાકડાની ઘોડી, પથ્થરની નહીં, જમીન ફાડી, અડધી ઘોડી બહાર નીકળી આવી.
ઓકે. હા હા. હા. બરાબર.
એટલે ઝાડવાળા જે ફરતા હતા બારવટિયા, એ જોતા આંધળા થઈ ગયા.
હા. અચ્છા.
એટલે એણે કીધું કે અહીંયા કાંક છે ભાઈ, જીવો તો જો જોવે આ બાજુ જોવે એટલે આંધળા થાય, પાછળ જોવે તો દેખાય.
હા. દેખાય.
એટલે એણે કીધું કે અહીંયા કાંક ચમકદાર છે, હવે આપણે ઊંધું ઉતરવું નથી, આપણે નીકળી જઈએ પાછા.
હા.
એ નીકળી ગયા.
બરોબર. હા.
એ પછી ગામમાં આવ્યા, એને વાતો કરી કે અમે આ સમજો ના થયું.
હા.
એટલે ઘણા માણસો મસકરી કરવા લાગે, આવું બને નહીં, આ ખોટી વાત છે.
હા. નહીં. હા. હમ.
પાંચ જણા શ્રદ્ધાળુ હતા, કીધું સાચી વાત છે, જોવા આવ્યા ગામમાંથી પાંચ જણા, જોયું એટલે આ તો સાચું હતું.
બરોબર. હા. હા.
એટલે આ ધરતીનો પ્રતાપ એવો છે, કોઈ ભુવાજી કોઈ ભક્તિ બેસરેલા નથી,
હા. હા. બરોબર. એટલે પોતે પોતાની રીતે જમીનમાંથી એમનું પ્રાગટ્ય થયું છે.
પ્રગતિ થયું છે.
હા.
અને જે નેર પાબુદાદા બાજુમાં છે, હું પણ ગૌશાળા અન્નક્ષેત્ર ચાલુ છે, તો નેર પાબુદાદા કોઈ બેસાડેલા નથી,
બરાબર. બરાબર. એ પણ આવી રીતે.
એ આવી જ રીતે પ્રગતિ થયા છે. એક એક ઝારાની કીમડી કાપી
બરાબર. હા હા. તો જે જે તે વખતે જમીનમાંથી જે નીકળ્યા બધા, એની મૂર્તિ કે અવશેષો પણ અહીંયા આપણી પાસે?
છે ને, જૂના મંદિરમાં છે.
અચ્છા, એ જૂના મંદિરમાં છે.
હા, જૂના મંદિરમાં જૂના મંદિરમાં અમારી રીત રિવાજ પ્રમાણે એવું છે કે અમને દોઢ આપે તો કાંઈક કરી શકીએ.
બરાબર, સરસ. હા. હા.
જેમ મહારાજ જોતો હોય ઢીપણામાં, અમે દોઢ લઈએ ભુવાજી બધા, તો દોઢ ના આવ્યો એટલે આ મંદિર બને, એવું મંદિરને હલાયું નથી.
હા. બરોબર. અચ્છા. નહીં.
આજે દર અગિયારસે પણ હજાર પંદરસો માણસોનો જમણવાર હોય તો ત્યારે અમે એ મંદિરમાં બેસીને જ જોઈએ છીએ.
અચ્છા.
આ મંદિર ઉપર નથી આવતો, અહીં જ હું બેસું.
અચ્છા, ત્યાં જ બેસો છો. બરાબર.
અહીંયા
એટલે તમે દોરીધામ કહો છો કાં? તો દોરીધામ એટલે એનું શું?
દોરીધામમાં એવું છે, દોરીધામ એટલે વાત એવી છે કે ધામ તો છે જ, પણ આ જમીનનું નામ દોરા હતું.
હા. અચ્છા, ડોરા જમીનનું નામ હતા.
પછી અહીંયા પાવડરની તળાવડી છે ને, એનું નામ હતું દોરી.
દોરી, બરોબર.
હવે પછી કરી પાબો હરિયાણી સુધારીને કરી, પણ દોરી એટલે પાણી દોરું લાગે, એટલે એના પાસે જમીનનું નામ પડી ગયું, ધામનું નામ પડી ગયું દોરી.
હા. બરોબર. હા. ઓકે ઓકે, એ રીતે દોરીધામ પડી ગયું.
હા, એને દોરી ધામ કહેવામાં.
હા હા. તો મિત્રો, જેવી રીતે એમણે વાત કરી ભુવાજીએ, એવી રીતે આખે આખો આપણે ઇતિહાસ આ જે દોરીધામનો, પાબુદાદાનો અને એ ભવ્યમાં ભવ્ય ઇતિહાસ એમના મોઢાએથી સાંભળ્યો. અને એમણે જે અહીંયા કને જે એક્ટિવિટી કરી રહ્યા છે કે જે રીતે હજારો લોકો પદયાત્રીઓ પણ અહીંયાથી નીકળતા હોય તો એમના માટે પણ જે અન્નક્ષેત્ર અહીંયા કને ચાલુ છે અને એ એનો લાભ બધા જ ભક્તિ ભાવથી નીકળતા યાત્રાળુઓ ભક્તો લે છે અને હર વખતે અહીંયા કને આવે છે, તો એ બહુ આનંદની વાત છે. અને દરેકે દરેક આખા ભારતના લોકો જ્યાં સુધી અમારી આ ચેનલનો વિડીયો પહોંચતો હોય ત્યાં સુધી બધાને કહેવાનું છે કે ખાસમાં ખાસ અહીંયા કને પાબુ દાદાના દર્શને આવો. અહીંયા કનેથી તમે એમના જે વંદનીય છે, સ્મરણીય છે, ઉર્જાથી સ્ત્રોત છે અને અહીંયા કને અરખ્ય એક તમે જ્યારે આ મંદિરમાં આવશો ત્યારે તમને એક અલગ અદ્ભુત આનંદ આવશે અને તમારા અંદર એક ભક્તિભાવનું અલૌકિક જે તમને સ્મરણ થશે એવું સ્મરણ અહીંયા કને થઈ રહ્યું છે. અમે પણ અહીંયા કને પ્રસાદ લીધો અને આખે આખા બધા જ અહીંયા કને માણસો હતા, ભક્તો હતા, બધા આવ્યા અને ખૂબ આનંદ થયો. અને તમે આવી રીતે કામ કરો છો, તમે ખૂબ જ વંદનીય છો. Thank you, thank you so much.